સ્વાગત છે મિત્રો આજના ફ્રેશ બ્લોગમાં. આજે બનાવવાનું છે સાબુદાણા અને બટેકાનો ગાંઠિયો. અહીંયા બટેકા બફાઈ રહ્યા છે કુકરમાં અને આ બાજુ અહીંયા હું બતાવું તમને, સાબુદાણા મમ્મીએ રાત્રે પલાળી દીધા છે. અહીંયા હવે હું બટેકાને છાલ ઉતારી લઉં પહેલાં. છાલ ઉતારાઈ જાય પછી એને હું ખમણીમાં ક્રશ કરી લઈશ, જેનાથી આપણે ગઠ્ઠા રહેતા નથી અને સાબુદાણાની આ જે વેફર છે કોથળીમાં ભરી અને પાડીએ તો એકદમ સરળતાથી પડી જાય છે. તમે પણ આ ટિપ્સ અપનાવજો. તમે પણ જો એને ક્રશ કરતા હોય તો એના બદલે તમે આ આ રીતે ખમણજો ખમણીમાં. ચાલો મિત્રો, હવે અહીંયા મમ્મી કરે છે કટરમાં મરચીને કટ, કેમ કે આદુ મરચીની પેસ્ટ એમાં નાખવાની હોય છે. તો જુઓ મિત્રો, મમ્મી અહીંયા કટરમાં કરી દીધું છે. હવે અહીંયા તપેલામાં સાબુદાણા અને બટેકા બંને મિક્સ થઈ ગયા છે સરસ રીતે. એમાં જીરું નાખી દીધું છે મમ્મીએ, આદુ મરચીની પેસ્ટ પણ નાખી દીધી છે અને નમક પણ નાખી દીધું છે મમ્મીએ સ્વાદ અનુસાર. બે તપેલામાં થઈ ગયું છે. તો ચાલો આવતા રહીએ ધાબે. હવે અમે ધાબે આવી ગયા છીએ બે તપેલા લઈને મિત્રો. હવે હું મમ્મીને કોથળીમાં ભરતી જઈશ એટલે મમ્મી પછી કોથળીમાં ગાંઠિયો ભરેલો છે એ આ રીતના પાડે છે. જુઓ મિત્રો, જેને ગાંઠિયા ભાવતા હોય એ ખાવા આવજો મિત્રો. અને તમે આ ગાંઠિયાને શું કહો છો તમારી ભાષામાં એ પણ કોમેન્ટ કરજો. સાથે આ વીડિયો તમને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો મિત્રો. આવજો.